હરે કૃષ્ણ, જય ગો માતા. ખેડૂત મિત્રો અને બધા દર્શક મિત્રોને મારા બહુ દિવસ પછી આપણે આજે લાઈવ કર્યું છે, કારણ કે આપણે રોજના ત્રણસો ફોન એટેન્ડ કરવી છે. રોજ ભૂંડનો ખૂબ ત્રાસ છે ગુજરાતમાં, જેથી કરીને આપણે રોજ દવા રાખીએ છીએ રોજ ભૂંડ ભગાડવા માટેની. તો રોજ ડેલી ત્રણસો ફોન એટેન્ડ કરી અને એમને જવાબ વ્યવસ્થિત પહોંચાડીએ છીએ. તો એમાં ટાઈમ રહેતો નથી આપણી પાસે અને આપણું ટીમ જે ટીમ વર્ક છે એમાં કોઈ ફ્રી રહેતું નથી એમાં વીડિયો એડિટિંગ કરવા માટે. તો એના માટે આપણે લાઈવ કરતા નહોતા. આજે લાઈવ ફરીથી કર્યું છે તમારી સામે બધાને. તો રોજ ભૂંડનો જે કોઈ ખેડૂત મિત્રોને ત્રાસ હોય ખૂબ અથવા અન્ય જાનવરોનો ત્રાસ હોય તો અમારો સંપર્ક કરો, જેથી કરીને આ આ દવાનો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ત્યારે આ એક પંપમાં બસો એમએલ દવા નાખવાથી અને શેઢાપાળા ઉપર છંટકાવ કરવાથી રોજ ભૂંડ આપણા ખેતરમાં આવતા નથી અને ખેડૂતો ખૂબ પ્રસન્ન છે, ખૂબ એટલે ખૂબ પ્રસન્ન છે, કારણ કે તેનો એકવાર છંટકાવ કરવાથી મહિના બે મહિના આવતા નથી. પંદર દિવસની જ ઇફેક્ટ રહેશે દવા, પણ એ રોજ ભૂંડ દવા એનો એ દવા છાંટે એટલે પછી પંદર દિવસ સુધી આવ આવવું જવું પડે અને એટલે એના માટે રસ્તો જે બદલી દેશે અને પછી મહિના બબે મહિના નથી આવતા અને બબે મહિના પછી આવે તો ફરીથી એક છંટકાવ મારી દેશે તો ફરીથી બે ત્રણ મહિના નથી આવતા. તો એવી રીતે એને આ દવાનો સ્પ્રે કરવાથી ઘણો બધો ફાયદા થાય છે ખેડૂતોને અને બહુ સારું એવું રિઝલ્ટ મળે છે. તો ડેલી રોજ ખેડૂતોના ત્રણસો ફોન એટેન્ડ કરીએ છીએ. તો ટાઈમ રહેતો નહોતો એટલા માટે આપણે લાઈવ કરતા નહોતો. આજે સન્ડે છે તો સન્ડેના દિવસે આપણે ઘડીક ડિસ્ટર્બ ન થવી એટલે ફોનને સાયલેન્ટ કરી અને તમારી સામે લાઈવ કર્યું છે. લાઈવ થવાનું કારણ પણ એ છે કે આપણે ફેસબુકમાં આજે સાઠ હજાર ફેમિલી પૂરું થઈ ગયું છે અને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનો કે તમે ફેસબુક યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ખૂબ સારો સપોર્ટ આપ્યો, જેથી કરીને આજે સાઠ હજાર અને ટોટલ આપણે દોઢ લાખ ફેમિલી આપણું યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં થઈ ચૂક્યા છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જે કોઈ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો તો તમારું નામ કોમેન્ટમાં જણાવજો.